મહેસાણામાં રાધનપુર રોડ પર આવેલા ચૌદથી વધુ સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલનો હજુ સુધી ન થતાં હાલમાં સ્થાનિક લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જેમાં સ્થાનિક લોકોએ આ મામલે રાજકીય આગેવાનો અને તંત્રને પણ જાણ કરી હોવા છતાં આ વિસ્તારમાં આવેલા સોસાયટીમાં કોઈ અધિકારી કે પદાધિકારીઓ ડોક્યું પણ નથી કર્યું અને જેના કારણે સ્થાનિક રહીશો આજે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય નિકાલ લાવવા માટે માંગ કરી હતી. મહેસાણા જિલ્લાના મહેસાણાના જ રાધનપુર રોડ પર આવેલા સહજ એમ્પાયરમાં આવેલા ચૌદ જેટલી સોસાયટીમાં વરસાદ પડે ત્યારે કેડસમા પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાના કારણે સ્થાનિક લોકો નોકરી ધંધે તો નથી જ જઈ શકતા અને બાળકો શાળા અને કોલેજોમાં નથી જઈ શકતી અને ત્યારે ગૃહિણીઓ પણ પોતાની દૈનિક જે કાર્ય હોય છે, શાકભાજી લેવું અથવા બીજું અન્ય કોઈ પણ કાર્ય હોય છે ત્યારે તે બહાર નથી નીકળી શકતી અને પાણી ભરાયા બાદ અઠવાડિયા સુધી આ વિસ્તારમાં પાણી ફરતું જોવા મળે છે. ત્યારે અહીંયા વસવાટ કરતા કરોડોના આલિશાન બંગલાઓ જેવા કે પાંચસોથી વધુ મકાનોના રહીશોને પાણીમાં જ રહેવાની નોબત આવે છે. સહજ એમ્પાયર સોસાયટી તળેટી રામોસના થઈને જે તિરુપતિ શાહી બાગની સામે આવેલા તળાવમાં થઈને રોડ પર ક્રોસ કરીને તમામ વરસાદી પાણી આ વિસ્તારમાં આવે છે અને જે વરસાદી પાણીના નિકાલ માટે સોસાયટીમાં કોઈ રસ્તો નથી નેળ્યું હોવા છતાં અન્ય સોસાયટીઓ થતાં અન્ય રસ્તાઓ ઊંચા બનાવવાથી વરસાદી પાણી સહજ એમ્પાયરની સોસાયટીમાં ભરાઈ જાય છે અને આથી જ આ સમસ્યાનો ઉકેલ લાવવા ચૌદ સોસાયટીમાં રહેતા રહીશો મહેસાણા કલેક્ટર કચેરીએ પહોંચી અને સૂત્રોચ્ચાર કરી કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય નિરાકરણ લાવવા માટે માંગ કરી રહ્યા છે. અને જો આનો તંત્ર દ્વારા યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો આગામી આવનાર તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરશે તેવો આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો હતો.
પટેલ કિરણબેન મનીષ કુમાર, સહજ વાટિકા, ઘર નંબર બે. મારો બાબો પંદર દિવસ બીમાર હતો. પંદર દિવસથી દવાખાને લઈ જવા માટે કોઈ પ્રશ્ન હતો નહીં. ટ્રેક્ટર બોલાવવાની જગ્યા સગવડ કરવાની હતી, પણ ટ્રેક્ટરવાળા કે અમે આવીએ કે નહીં, કઈ રીતના અમારા બાબાને લઈ જવો? પાછળ પારી કુદારી લઈ જવાનું કીધું તો કે અમે પારી કુદારવા અમે ના જવા દઈએ રસ્તામાં, તો છોકરો મરી જાય તો અમે શું કરીએ? તમે લાઈન આપશો બધું? કોઈનો મરવાનો પ્રશ્ન આવે તો કોઈ મરવાનું કોઈ તૈયાર થાય છે? અને વોટ લેવા એટલે બધા ફટફટ વોટ લેવા કે અમે આ કરીશું, આ કરીશું, તો વોટ કેમ નહીં કહેતા કે અમે વોટ નહીં લેવો? આ પ્રશ્ન કેમ સોલ્વ નહીં કરતા?
અમારા વરસાદી પાણીના નિકાલ માટેની અને જે સરકારી નેરિયા હતા એમાં દબાણ થઈને રોડ ઊંચા થઈ ગયા, એ તોરાઈને નીચા કર્યું તો અમારા વરસાદી પાણીનો નિકાલ થાય એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને.
કઈ જગ્યાનો મામલો છે આ રહ્યો?
આ અમારી સપન એક્ઝોટિકા અને સહજ એમ્પાયર અને ચૌદથી પંદર સોસાયટીઓ છે. તકલીફ તો સમજો કે બાળકો સ્કૂલે નહીં જઈ રહ્યા, વરસાદ બંધ થઈ ગયા પછી પંદર દિવસ પાણી અમારી સોસાયટીમાં ભરેલું જ રહે છે, બરાબર. જો સુધી જમીન શોષી ના લેતા સુધી પાણીનો નિકાલ છે જ નહીં ત્યાંથી. અને આ બાજુ સમજો કે કમલપથ બન્યું ત્યાંથી સ્ટેટ હાઈવેનું પાણી અમારી સોસાયટીમાં આવે છે અને આ બાજુ રામોસણા ગામ એ થઈને સી લિંક થઈ અને બધું જ પાણી અમારી સોસાયટીમાં થઈને આગળ જાય છે. અમારી સોસાયટી આટલું આટલું પાણી ભરાઈ રહે કેર સમૂહ, એના પછી જ આગળ જાય છે. તો એ સમજો કે આગળ નેરિયું બનાવેલું છે સિવાય સોસાયટી, એ નેરિયું હતું, પાણીનો નિકાલ હતો. સિવાય સોસાયટીએ નેરિયું બંધ કરી અને ત્યાં દિવાલ બનાવી દીધી છે. કાયદેસર અમારો જે એમ્પાયરનો ગેટ રહ્યો ત્યાં થઈને પાણી જતું હતું, હવે ત્યાં બંધ કરી દીધું એટલે બધું જ અમારી સોસાયટીમાં થઈને જાય છે. અને ત્યાં રોડ સિવાયવાળાએ ઊંચો કરેલો છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.